ક્રિસ્પી, કુરકુરા અને વરસાદમાં માત્ર એક ચમચી તેલમાં કંઈક નવું ખાવાનું મન થાય તો આ બેસ્ટ નાસ્તો છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઓછા તેલમાં એકદમ નવો ટેસ્ટી અને ક્રિસ્પી જો આ નાસ્તો બનાવી લીધો ને તો સાંજ માટે, બપોર માટે, બાળકોના લંચ બોક્સ માટે અથવા નાની મોટી ભૂખ માટે ખાવાની ખૂબ મજા આવશે. ખૂબ જ ટેસ્ટી છે, હેલ્ધી છે અને એકદમ ઓછા તેલમાં ક્રિસ્પી બનીને તૈયાર થઈ જાય છે. તો તમારે ઘરમાં જ એકદમ સરળ અને સિમ્પલ રીતે આ નાસ્તો બનાવી અને સર્વ કરશો ને તો બધાનો ફેવરિટ થઈ જશે. તો ચાલો બનાવીએ. એની સાથે એક સ્પેશિયલ ચટણી પણ બનાવીશું. તો પહેલાં નાસ્તો બનાવવા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. એના માટે આદુ, લસણ અને તીખાસ માટે ચાર લીલી મરચી તીખી મેં લીધી છે. હવે આ રીતે આદુ, મરચાં, લસણની પેસ્ટ તૈયાર કરી લેશું. જો તમારી પાસે પેસ્ટ તૈયાર હોય ને તો આ નાસ્તો તરત જ બનાવી શકાય છે. હવે આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા બે કપ બેસન લીધો છે. તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. સાથે ત્રણ ટેબલ સ્પૂન ચોખાનો લોટ અને સ્વાદ પ્રમાણે આપણે મસાલા એડ કરવાના. તો લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને સાથે અડધી ટીસ્પૂન ચાટ મસાલો એડ કરવાનો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હું અહીંયા એક ચમચી ખાંડ પણ એડ કરું છું. સાથે આપણે લીંબુનો રસ એક ટેબલ સ્પૂન એડ કરીશું. આ નાસ્તો એકદમ ટેસ્ટી, ક્રિસ્પી, ચટપટો બને છે. એના માટે મસાલા થોડા વધારે જ એડ કરવાના. બે ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને એક ચમચી તેલ એડ કરીશું. સાથે તૈયાર કરેલી આદુ, મરચાં, લસણની પેસ્ટ. જો લસણ ન ખાતા હોય ને તો સ્કીપ કરવાનું. હવે એકદમ મળતા સસ્તા ધાણાનો યુઝ કરી આ નાસ્તો બનાવવાના છીએ. તો આ ધાણાને એકદમ સરસ રીતે સાફ કરી મેં ત્રણ કપ લીધા છે. આ રીતે પહેલાં બધા મસાલાને અને લીલા ધાણાને મિક્સ કરીશું. તમે લીલા ધાણાની જગ્યાએ પાલક પણ લઈ શકો છો. સરગવાના પાનમાંથી આ નાસ્તો બનાવી શકાય છે અને એનો નાસ્તો જો તમારે જોવો હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. સાથે તમે એમાંથી મેથીમાંથી પણ બનાવી શકો છો. હવે આ રીતે બધું મિક્સ થઈ જાય ને પછી આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું, મિક્સ કરતા જશું અને નાસ્તો તૈયાર કરીશું. તો આ મિક્સર છે ને એ બહુ આપણે પતલું નથી કરવાનું, એટલે લોટ બાંધીએ ને એ રીતે તૈયાર કરવાનું છે. તો તમે વરસાદમાં આવો ક્રિસ્પી નાસ્તો ક્યારેય બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો અને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, બેસન આપણે હોય ને ત્યારે પાણી ખાસ ધ્યાન રાખવાનું, થોડું થોડું એડ કરવાનું, એટલે તમારું ક્યારેય બેટર કે મિક્સર આ રીતે નરમ નહીં થઈ જાય ને આ રીતે સરસ એવું બાઇન્ડિંગ આવી જશે.
તો તમે જુઓ, આ રીતે થોડું મેં કઠણ રાખ્યું છે, કારણ કે એને સ્ટીમ કરવાનું છે ને તો ઝડપથી સ્ટીમ થઈ જશે. પાણી વધારે હશે ને તો સ્ટીમ થતાં વાર લાગશે. હવે આ રીતે હાથમાં લઈ લેશું. હવે સ્ટીમવાની પણ જરૂર નથી. આ રીતે કોઈ પણ એક તપેલી રાખી દેવાની, એના ઉપર આ રીતે કાણાવાળી પ્લેટ રાખી પ્લેટમાં થોડું તેલ લગાવી આ રીતે ગ્રીસ કરી લેશું. પછી જે તૈયાર કર્યું છે ને મિક્સરને થોડો શેપ આપી દેશું. તો હું અહીંયા સ્ક્વેર શેપ જેવો શેપ આપું છું આ રીતે, અને એને જેટલું તમારે જાડું પતલું રાખવું હોય ને એ રીતે રાખી દેવાનું. આ રીતે સરસ તમે જુઓ, સ્ક્વેર શેપ જેવું મેં આપી દીધું છે. જ્યારે આપણે કટ કરીએ ને ત્યારે પરફેક્ટ શેપથી કટ થાય એટલા માટે આ રીતે એક સરખું લેવલ કરી ઉપરથી થોડા તલને સ્પ્રિંકલ કરીશું એટલે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. હવે ઢાંકી અને દસથી બાર મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈશું. ત્યાં સુધીમાં સ્પેશિયલ ચટણી કરીશું. એના માટે આપણે જામફળ લેશું. તો જામફળના અહીંયા મેં બીજ પણ લીધા છે અને વ્હાઈટ ભાગ પણ લીધો છે. હવે તીખાસ માટે બે લીલી મરચી, એક ટુકડો આદુનો, જો લસણ ખાતા હોય તો લસણ પણ એડ કરવાનું. આ રીતે થોડું મેં એડ કર્યું છે. ફ્રેશ લીલા ધાણા ડાળી સહિત એડ કરવાના અને સાથે એમાં થોડું જીરું, થોડું મીઠું અને થોડી ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે બધા મસાલા એડ કરવાના અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. તો તમારે સિંગદાણા કે તમારે કોઈ વસ્તુ એડ નહીં કરવી પડે જો આ રીતે જામફળની ચટણી બનાવશો તો. અને થોડું પાણી એડ કરી ચટણીને પીસી તૈયાર કરી લેશું. તો જેટલી તમને સ્મૂથ પસંદ હોય ને એ રીતે તૈયાર કરી લેવાની. આ ચટણીને તમે કોઈ પણ ડીશ સાથે સર્વ કરજો, બહુ સરસ એવી લાગશે. સૂકા નાસ્તા સાથે, પરોઠા, થેપલા બધા સાથે સર્વ થશે. અને અહીંયા બાર મિનિટ થઈ ગઈ. તમે જુઓ, નાસ્તો સરસ રીતે સ્ટીમ થઈ ગયો. પછીથી તમારે ચેક પણ કરી લેવાનો. હવે એને ઠંડો કરવા માટે આપણે પ્લેટને નીચે જ લઈ લેશું અને માત્ર પાંચ મિનિટ માટે ઠંડી થવા દેશું. આ રીતે તમે જુઓ, ડ્રાય થઈ જશે ને એટલે ડિમોલ્ડ પણ આસાનીથી થઈ જશે આ રીતે. બસ આ રીતે કર્યા પછી તમે મનગમતા શેપમાં કટ કરી શકો છો અને તમે ડાયરેક્ટ આને તેલમાં રાખી અને ક્રિસ્પી કરી પછી કટ કરો ને તો પણ ચાલે. હું નાના નાના પીસ કરી અને પછી ક્રિસ્પી કરીશ એટલે બધી સાઈડથી સરસ એવા ક્રિસ્પી થાય. હવે પછી આપણે એને મનગમતા શેપમાં આ રીતે કટ કરી લેવાનું અને કટ કર્યા પછી તમે એને ગરમા ગરમ સર્વ કરશો ને તો તમારે વઘારની કે ક્રિસ્પી કરવાની પણ જરૂર નહીં પડે. એટલા ટેસ્ટી તમે પાત્રા, ઢોકળા, ખમણ બધું ભૂલી જશો અને આ નાસ્તો ત્રણથી ચાર દિવસ સુધી પણ તમે ખાઈ શકશો. ક્રિસ્પી થઈ જાય ને એટલે તમે નાસ્તાને સેલ્ફ લાઈફ વધી જશે અને તમે એને લાંબો સમય સુધી ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો. હું ક્રિસ્પી કરવા આ રીતે પેનમાં થોડું તેલ એડ કરું છું અને તેલ સરસ રીતે ગરમ થઈ જાય ને એટલે આ રીતે બધા જ સ્ક્વેર શેપને આપણે તેલમાં રાખી દઈશું. બધી સાઈડથી ક્રિસ્પી કરી લેશું. તો અહીંયા તમે ડીપ ફ્રાય, શેલો ફ્રાય અને એર ફ્રાય પણ કરી શકો છો. આ રીતે એક સાઈડથી સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ને એટલે બીજી સાઈડ આપણે પલટાવી દઈશું. તો આ રીતે ક્રિસ્પી થતાં વાર નહીં લાગે. પેન આ રીતે મોટી હશે અને પેન ગરમ હશે ને બરાબર એટલે સરસ રીતે ક્રિસ્પી થઈ જશે.
તો આ રીતે બંને સાઈડથી પલટાવતા પલટાવતા હું સરસ રીતે ક્રિસ્પી કરી લઈશ. તમે જુઓ કેટલો પરફેક્ટ ગોલ્ડન કલર આવ્યો છે. આ નાસ્તો બાળકોને લંચ બોક્સમાં આપશો ને તો ગેરંટીથી બાળકો લંચ બોક્સ ખાલી કરીને જ આવશે. અને એકદમ હેલ્ધી, સસ્તી કોથમીરમાંથી બનાવી તૈયાર કરવાનું. અને તમે આ નાસ્તો છે ને એ ટ્રાવેલમાં લઈ જશો ને તો પણ તમને ભાવશે, કારણ કે થેપલા ખાઈ ખાઈને કંટાળ્યા હોય ને તો આ નાસ્તો બેસ્ટ છે. તો બનીને તૈયાર થઈ ગયો છે. તૈયાર કરેલી ગ્રીન ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરજો. વરસાદમાં ખાવાની ખૂબ મજા આવશે. અને તૈયાર કરેલી ચટણી સાથે આપણી નાસ્તાની ડીશ કમ્પ્લીટ થઈ ગઈ. તો તમે પણ જુઓ, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી ટેસ્ટી ટેસ્ટી કોથમીરનો નાસ્તો તૈયાર છે. અંદરથી એકદમ સરસ એવો જાળીદાર, બહારથી એકદમ ક્રિસ્પી, ઓછા તેલમાં નવો નાસ્તો તૈયાર છે. તમે જુઓ, જોતા જ ખાવાનું મન થઈ જાય એવો બન્યો છે ને. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.